વરસાદ બહુ અંધારો કે નહીં તો બંધ નાખે તો વરસાદ આવશે ને તો બંધ રહી નખાય. વાહ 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 વાહ, ભીંડાને કેવી મસ્ત મસ્ત હિંગ આવી છે. તો કેટલા બના કેટલા બને એટલે મારે એકલીના નહીં એટલા બનાવવા.
રૂપા ને ગોદી ભાભી તો ઘણી વાર વિડીયોમાં આવે, પણ ગોદી ભાભી ઘરના કેમ વિડીયોમાં નથી આવે?
સોય લોકોને ખાઈ લેવાનું હોય, ખાય ખા, પછી પાછું નેદવા વી જવાય.
હા, એમ જ હોય.
ખાઈ ખા લઈ ગયા, હું કામ લઈ ગયા તો મને નથી ખબર હતી, આગળ મને ખબર પડે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તમારા વિલાસભાઈ કેમ હું જઈ તો આ 2 વાગે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે મોટા ભાઈ દાદાને લઈને દવાખાને ગયેલા હતા, તો ના તો કંઈ બ્લોગ શૂટ નહીં કર્યો. એટલે અહીંયા 2 વાગે આવ્યા છે ઘેરે, તો 2 વાગે અમે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. કામી ના લે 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 ને રૂપા ભાભી કંઈક કામ કરે હે ને વિંતુ ભાભી ઠામડા થવા મીડા. ખાઈ લીધું વિંતુ ભાભી તમે? હે,
હું વિનતુન કહું એમ કીધું ટિફિન લઈ ગયા હતો ને એને ઠામડા ઉઠ ગયા.
એવું છે?
ને હું બંધ નાખવા દઉં તો વરસાદ બહુ અંધારો કે નહીં તો બંધ નાખે તો વરસાદ આવશે ને તો બંધ રહી નખાય.
વરસાદ આવે એવું થઈ ગયું કા? ને બા એ શું કરે બા?
એવું ભેગું કરતી હુકવેલ હતું કે એવું ભેગું કરી લઉં ને આ વાદળું સીડું છે ને અંધારું,
વાદળું અંધારે લે ફૂલે ફૂલ કા,
તો પછી આવતા કે વાર લાગે ને તો આગું હંધું લઈ લેવાય ને ભેગું કરી લેવાય. જો લોડી જો અમારે અવિનાશ ને કરવું.
અમારે અવિનાશનું બ્લોક બેન કરવાનું હોય, એને ચાલુ ન કરવાનું હોય.
હે બંધ કરવા બંધ ન કરે બટા.
તું રૂપા જવાય ઠામડા ને એવું તો ગોઠવવા મીડા, કારણ કે ઘરને એવું સાફ કર્યું બધું, તો ઠામડા ને એવું બહાર પીડ્યું તો એ હંધું આ ગોઠવવા મીડા હે કા રૂપા આવી?
હા, ઉઠકી ઉઠકી પછી રૂપા ગોઠવી નાખી ને આ તો 2 વાગે બલક શરૂ કર્યો. અરવિંદ ગયેલા તો મોવે કાલના ત્યાં અત્યારમાં આવ્યા તે બલક શરૂ કર્યો, ઈ ગયા નાવા ને અમે અત્યારમાં હું બેન ને શરૂ કરી દીધું બલક. ને હું તો ઠામડા હંધાઈ ગોઠવું તો દેખાય.
ઠામડા ને એવું ગોઠવી નાખે રૂપા ભાભી કા?
હા, ગોઠવા જ પડે ને, 2 દિવસના બહાર પીરા તે ગોઠવા ન પડે તો.
ગોઠવવા જ પડે. બા શું લઈને આવે?
દાય અંદર આવી હોય
દાળ સીણાની તો બહાર હુકાતી હી હે કે?
હા જની.
હા, એ સાફ કરતા હે ને?
હા
હા હા. બા તો દાળ ને એવું હતું એ હંધું સાફ ને એવું કર્યું બાએ કા?
હા,
ને બા ને મારે અવિનાશભાઈ જો મસ્ત મસ્ત રમવા મીડા હે. હવે હાલે કે બને હાલ તો?
જો ને હાલે આમ દઉં બેન જો હવે ભાઈ હાલતા હી કે આમ જો બેન જો જો બેન, આમ જો એના હાથે હાલે, જો જો
હા, તો જાય કતા પડે ની પાહો હેઠ.
જો જાય. જાવ દે, આમ ફૂલ વગી જાવ દે.
આવ્યો અવિનાશ, આવડી જો આગતા કબા.
આવડી ગયું ને? જો જો જો, ઉલાળ્યું કીધું, જો જો.
વાહ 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 વાહ. હાય કાય જો બાની છે ને, મેં પેલા બકાલું સોંપેલું હતું ને, કવરું કવરું મોટું મોટું થઈ ગયું. બા ને અવિનાશની છે ને શીભરા ગોતવા આવ્યા હતા.
સીભડા ગોચી.
કવરું મોટું બકાલું થઈ ગયું.
જવામાં સીભડા સમજે આવવા માંડ્યું.
આવા મીરા
બે ગોચી સી આવેલા હોય તો
હવે એમ થોડા આવી જાય, તો વેલા મોટા મોટા છે, કાલે આવે.
આવી જાય થોડાક દી હોય કીધું રૂપા.
જો અમે ભીંડા સોંપેલા હતા, તો ભીંડાને કેવી મસ્ત મસ્ત હિંગવા આવી છે. તો તમને દેખાણી છે, નનકમ એક દોડો આવ્યો. આ હજુ બકાલું મેં જ સોંપેલું હતું તો કેટલું મસ્ત મસ્ત મોટું મોટું થઈ ગયું.
જની પીને હિંગુ આવવા મળ્યું.
બા દેખાડ તમને ભીંડા હિંગું.
જો આવવા મળ્યું ને, જવાય જો.
હા હા, તમને કે શીપરું ઝીરું કે નહીં ઝીરું?
કાંઈ રેડ્યું નહીં તો આમ ગોતતા હતા, તમે આવ્યા.
હા, તમે આવ્યા.
જવાની હા ગોતતી સી હોય તો સીભડું.
વેલા મોટા મોટા થઈ ગયા છે. આમ હદે એકલા વેલા જ છે. આવડે એમ અમારે ખેતીવાડી.
આ મારી ખેતીવાડી કે.
હા, આપણે વી આવ્યા છે બદામ રીને હેઠ. બદામ તોરવા આવ્યો, પણ બદામ તો એક હશે જ નહીં. કેટલી મોટી છે બદામ. મારથી તો અંબાઈ નહીં બદામ.
તો Family આપણે નાહીને વ્યવસાય છે, કારણ કે Hospital ગયેલો હતો એટલે ના તો કાંઈ નવાય એવું નહીં હોય નહીં, એટલે પછી હે ને આપણે અહીં ઘરે વ્યવા અને નાહીને પછી મારે આગળ થોડીક વાર રહીને પછી પાછું હાંસકોરનું જવાનું છે, કારણ કે ટિફિન લઈને જવાનું છે પાછું. અને દાદાને હવે કાંઈ એટલો બધો વાંધો નથી, હવે તો સારું છે, પણ હું શું હું નહીં તમને આગળ થોડીક વાર રહીને પછી જણાવીએ. કાં
હા, અમને ના ખબર હું શું એમ.
હા, એને ના ખબર, કારણ કે ભાઈ તાત્કાલિક જવું પડ્યું. કાલ મેં તમને જો કાલના વિડીયોમાં છેલ્લે મેં કીધું તાત્કાલિક જવાનું શું, તો તાત્કાલિક વૈયા ગયા. પછી હવે અત્યારે આગળ મારે પાછું હું અત્યાર સુધી ત્યાં જ હતો, અત્યારે 2:30 વાગી જશે, 2:30 3 વાગવા આવી ગયા, તો અત્યાર સુધી હું ત્યાં જ હતો. તો હવે થોડીક વાર રહીને પછી મારે પાછું જવાનું છે, ટિફિનને એવું લઈને જાઉં ત્યાં, કારણ કે ત્યાં ભાઈ છે, પછી એક પટેલ છે અને મારા બાબુ છે, એટલા જણા છે. તો પછી થોડીક વાર રહીને પછી ના જાઉં ટિફિન લઈને. અને શું કરે તું અહીંયા?
એ હું છે ને હાડલા હાથે મૂકું.
ઓહો, આમ જોતો કેટલો બધો લબાસો હે, જોતો. અરે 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 અરે, આંધે લુગડા આમ જોતો, અહીંયા એક ભીરો અને એક આ બાજુ ભીરા, આમ જોતો જોતો કેટલો બધો લબાસો હે
ગાય કે થાકી જાય હોય છે કેટલા બના કેટલા બને, એટલે મારે એકલીના નહીં એટલા બના હો તમારે હું દાવા દે.
રૂપાને. હા, જાવા દે નહીં, કેટલો બધો લબાસો હે એમ.
તો શું કામ કરતા? હા,
આજ તો છે ગાય ને એવું કર્યું. બોલો, કાલ ધૂમ પડ્યા કે નહીં?
હા
તો ગાય ને એવું ઊંધું કર્યું અને ઠામડા ને એવું ઉટકું, એવું ઊંધું કામ કર્યું.
હા, એવું કર્યું.
હા, હવે લેટરા નહીં છે.
ઠેક લ્યો, ચાલ હાલે લો આને ના તારી પાસે આવું તો ના વ્યો દાદા કેવો વ્યો દાદા? તો
હવે દીકરાને છે શરદી થઈ જાય ના નવરાયો પાછો મેં.
હાજે કેમ કરતો? હાજે મારો ફોન એવો થયો.
તમારો ફોન આવ્યો ને હે તે તમે કહેતા અવિનાશ એમ તમે કહેતા ને તો તાણ તાણ રોવે.
હા, રામ રોતો એમ કે.
કેમ રોતો હો? હે
તો Family અત્યારે હે ને આવી જશું ગોદી ભાભીના ઘેરે. અને ગોદી ભાભીની તો અત્યારે ઠેઠ ખાવાનું હોય તે અત્યારે ઠેઠ.
તો નેદવા જા તો
વાહ, રમેશભાઈ તો ના આવેલા હતા કા રમેશભાઈ?
તો હું તો ગાંઠિયા ખાઈને આવ્યો, પણ મેં કીધું થોડોક પાછો શાક રોટલો ખાઈ.
હા, એને ન ખાધું એને ઘીરે. હા, મારા હાટું ગાંઠિયા ન લાવ્યા
ગાંઠિયા ખાવા ગયેલા હતા રમેશભાઈ, અમે નતા ગયા.
તો લેતા ન મારા હાટું
હું હાલતો થાવ, મેં કીધું તમે અહીં બેસો.
હા, એમ કરીને ગાંઠિયા ખાઈ આવ્યા.
મેં કીધું આ છે કે ખાવાનું બે ગાંઠિયા ખાઈ.
તો લાવ્યા કેમ નહીં ગાંઠિયા? ખાવા મારા ઘીરે છે ગાંઠિયા લેતો આવ્યો.
હા, પણ અમને એમને કીધું હાલો આપણે હાલો હારવાર જઈને ગાંઠિયા ખાતા આવીએ.
હા, એ તમારા ભાઈ
એકલા ખાઈ આવ્યા. એમાં તમે ઘણા ખરા કોમેન્ટ આવી કે ગોદી ભાભી તો ઘણી વાર વિડીયોમાં આવે, પણ ગોદી ભાભી ઘરના કેમ વિડીયોમાં નથી આવતા?
અહીંયા અહીંયા અહીંયા
તો આ રમેશભાઈ જરા એ અમારા ગોદી ભાભી ઘરના હે, જોઈ
ઢીંગલું બહુ ડાયું છે હો.
મારા ભાઈ છે કે
લેજો. મારા ભાઈ છે, મારાથી મોટા છે, મારા દાદાના છોકરા. અને જો અત્યારે જમવા મીડા રવો સોળેલા કરે, સોળેલા સોળેલા જ કરે ભાઈ.
બટાટાનું શાક છે.
અત્યારમાં ખાવાનું હોય કોની?
ઈ પણ સોય લોકોને ખાઈ લેવાનું હોય, ખાય ખા પછી પાછું નેદવા વી જવાય.
હા, એમ જ હોય. હા, કાંઈ કા ને જ વાવી જવાનું.
હા, તો નિરાંતે ખાવાનું હોય.
હા, અને મારા દીદીબેન નાયા. હા, બોખી હવે ને બોખી કા ગોળની તો બધાને એવું છે.
ગોણી ખાવા આવતું ભાઈ. હા, દેશામાં.
હા, ઠેક તૈયાર થઈ ગયા બેન ની.
અવિનાશ તાતા
બેન હવે તારે કા કેવા જાવ ને કામે?
જાવ છો અવિનાશ ને તાતા કરું.
હા હા, તો નીકળો જાવ હવે.
હાથી જાય હવે.
હા, ગાય ઘા અવિનાશ.
આ વસંત ભૈયાબેન ને
હા,
ભૈયાબેન
બા અહીંયા બેઠા કા બા?
હા, તો મારે બીજું શું કામ હોય ભાઈ?
અવિનાશને રમાડો. હા, અને મારે તે આગળ હે ને થોડીક વાર રહીને પછી ટિફિન ને એવું બને નાખે કે પછી ટિફિન ને એવું લઈને પછી જવાનું છે પાછું
મારે આખો દેવીના રમાડવાનું હોય.
ટિફિન પાછું લેતું આવવાનું છે.
મોવા. તો Family અત્યારે વાગી જશે 4, 4:30 એવું થઈ ગયું છે ને હું એ છું આપણા જૂના ઘેરે, કારણ કે રૂપા ચા બનાવે છે. અત્યારે ઘડીક વાર આરામ કરી ગયો, કારણ કે આજે ઘણી વાર મોડા સુધી જાય ગયા ને એટલે. અને જો ગાય કેવી મસ્ત મસ્ત કરી નાખેલી છે.
કેમ પણ હવે નવું નવું ઘર થઈ ગયું કે નહીં?
વાહ વાહ, હવે નવું નવું થઈ ગયું.
હે કેમ પણ હવે સારું કરો, હવે ઓલું ઘરે સારું કરવાનું બાકી છે તો હવે કાલે એનો વારો.
હા હા, એવું છે. હા, તે કાલે વાર.
હા, આજ આનો વારો.
હા, તમારે હંધુ એવું કામ કરે રાખવાનું. મારે તો રહેવાનું છે મોવા, કારણ કે દાદાને જે કેટલા જણ રોકાણ થાય ને એ કાંઈ નક્કી નથી, તો પછી મારે ત્યાં જવાનું હોય. અને ખાસ કરીને દાદાને હું શું એ તમને બધાને જણાવી દઉં, કારણ કે એને હે ને શ્વાસને એવું બધું સડવા માંડ્યું હતું અને એવું બધું તકલીફ થવા માંડી છે, એટલે તાત્કાલિક એને અમે હે ને મોવા હોસ્પિટલે લઈ ગયા અને દાખલ કરી દીધા. તો અત્યારે ના હે કે ભાઈ ને પટેલની બધા છે, બાબુની બધા છે, તો એ અત્યારે હતા ને, કારણ કે હવે એટલું બધું કાંઈ બહુ એટલું બધું નથી, પહેલાં લઈ ગયા ને ત્યારે ફૂલ હતું, અત્યારે એટલું બધું કંઈ છે નહીં. એટલા માટે હે કે હવે ત્યાં બધા હોય ખાલી ના બેઠા હોય ને એવું હોય બધું. તો હું મારે પાછું 4, 5, 4 તો વાગી જાય, એટલે 5-6 વાગે મારે પાછું ત્યાં જવાનું છે. તો હું તમને બતાવીશ, એવું લાગે ને તો વિડીયો બનાવી, નકર તમે બધા કોમેન્ટ કરશો ને આ વિડીયોની અંદર તો બતાવી, નકર હું બતાવી નહીં. તો ખાસ કરીને હું જાય અને પછી ચા પાણી પી લઉં. અને ખાસ તમને બધાને ખબર પડી છે કે દાદાને હું શું શ્વાસ બહુ ચડવા માંડ્યો હતો અને આમ શ્વાસ જ નહોતા લઈ શકતા ને એવું બધું થવા માંડ્યું ને, એટલે જા કાં લઈ ગયા કાંઈ કા
ઘાય ઘા લઈ જાય, હું કામ લઈ જાય તો મને નથી ખબર હતી, આગળ મને ખબર પડી.
અત્યારેથી ઓક્સિજન ઉપર જ છે, ઓક્સિજનની નળી નાકમાં ફિટ કરેલી છે, એ ઓક્સિજન ઉપર જ છે. તો એવું હતું એટલે તાત્કાલિક જા. તો Family જો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા બનવા મળી છે હવે કાં?
હા મને તે તમે છે ને હે મગજ દુખવા મળે.
હા, હા, મગજ દુખવા માંડ્યું મને તે ભાઈ દવાખાને હતો ને તે મને માથું દુખવા માંડ્યું એવું હતું. ને ખાસ કરીને હવે હે ને આ વિડીયો હે ને આપણે પૂરો કરી દઈએ બસ. આ તો વચ્ચે ગેપ ન રહે ને એટલા માટે સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો હતો. તો તમે બધા કમેન્ટ કરશો કે તો આપણે અહીંથી જાઓ ને દવાખાનાનો ને એની વિડીયો બનાવીશું ને થોડું થોડું થોડુંક અમથો વિડીયો બનાવીશું, તમે બધા કહો તો, નકર કાંઈ નહીં બનાવીએ. તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા કમેન્ટની અંદર જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.